હા, લે લે, આવી જા લે. આ મિત્રો, આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા. મિત્રો, તમે જોઈ શકો છો આપણા વરરાજાનો પોપટ થઈ ગયો છે. હેલો ગાઈસ, સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, welcome, welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હું ક્યાં આવ્યો તો તમને ખબર છે? અત્યારે છે ને હું અમારી સમાજવાડીએ છું. મારા છે ને કાકાના છોકરો છે ને, કાકા નહીં, એમ તો છે ને મોટા બાપુનો દીકરો થાય, પણ કાકા છે ને એને પરણાવે છે અને તમે સમજી શકો છો. અને બીજું તમને શું કહું, તો હું છે ને અત્યારે છે ને સમાજવાડીએ આવ્યો હતો. જો આ છે મારું ગેટ. આ તો મેં તમને છે ને પહેલાંય બતાવ્યું. તમે પૂજાબેનના લગ્ન થયા હતા ને ત્યારે મેં તમને છે ને બધું બતાવ્યું હતું. અને એમાં કેવું છે તમને ખબર છે? અત્યારે છે ને બધા મહેમાનને છે ને આવી ગયા છે એમ તો. અત્યારે છે ને ઓલો માંડવો છે ને પડતો હતો, એટલે તમને કેવી રીતના સમજાવું, અરે કાંઈક છે ને વિધિ કરવાની હોય એમ સમજી ગયો ને તમે. મેં કીધું છે ને આમ ઢોલ ને શરણાઈને વાગતો હોય ને તો છે ને આપણે છે ને વિડીયો બનાવવાની મજા આવે અને છે ને લગ્નવાળી વાઇબ આવે. તો એટલા માટે છે ને મેં કીધું ઢોલ ને શરણાઈને એવું છે ને વાગે ને તે પછી હું વિડીયો બનાવું. તો જો હાલો, હું તમને છે ને બધાને મળાવી દઉં, શું શું છે શું નથી, આપણે બધું આગળ જોઈએ વિડીયોમાં. અને તમે લોકો બન્યા રહેજો. આપણા વિડીયો શું કામ નહોતા આવતા, શું થાય છે શું નથી થતું, એ બધું તમને છે ને વિડીયોમાં હું જણાવી દઈશ. તો બન્યા રહ્યો આપણા બ્લોગમાં. જો આવું કંઈક છે બધું, બધા મહેમાન બેઠા છે. ઢોલ શરણાઈ વાગે છે, શરણાઈ તો નથી વાગતી પણ ઢોલ વાગે છે, તમે એમ સમજી શકો છો. તો આ બધા મહેમાન બેઠા છે. મિત્રો, તમને કહું, સાચું કહું ને છે ને, આ મહેમાન આવ્યો છે ને એમાં છે ને હું ઓળખો કે નહીં ઓળખો, એટલે છે ને આપણે બધાને હું તમને ના છે ને મળાવી શકું. તમે છે ને બેઠા રહ્યો. અહીંયા જો આપણે માંડવો રોપાઈ જાય ને એની છે ને વિધિ હાલે છે બધી. એ થઈ જાય ને પછી છે ને તમને વરરાજાથી મળાવી, વરરાજા કોણ છે એ બધું છે ને હું તમને પછી બતાવી. આજે છે ને હલ્દી છે ગુજરાતીમાં, આપણે કહું ને તો અમારા કચ્છમાં અમે તો છે ને બધા પીઠી કહી છે. એ ચાલુ થાય ને, સ્ટાર્ટ થાય ને વરરાજાને નવરાને એ બધું હું તમને બતાવીશ વિડીયોમાં, તમે બન્યા રહેજો. તો મિત્રો જો સવારમાં મેં છે ને તમને જેવી રીતના જણાવ્યું ને એવી રીતના અત્યારે છે ને બપોરનો છે ને 1 વાગી ગયો છે. અને મેં તમને છે ને સવારમાં કીધું ને આપણે છે ને પૂજા ને પાઠ ને એવું કરવાનું હોય સવારમાં, ઓલો માંડવો રોપે ને એવી રીતના. જો અહીંયા છે ને પૂજા કરી હતી અને મેં તમને એમ કીધું કે વરરાજા હારે મળાવી, તો વરરાજા કોણ છે એ તમને બતાવી દઉં હમણાં, બન્યા રહ્યો વિડીયોમાં.
જો આપણા મામા બેઠા છે. હવે વરરાજા તમને બતાવી દઉં. તો મિત્રો જો મેં તમને કીધું ને વરરાજાને મળાવો, જો આ છે આપણા વરરાજા મુકેશભાઈ. મુકેશભાઈ ફફલ મારા છે ને મોટા ભાઈ થાય. અને તો આપણે જો છે ને જાન જશે આપણે જામનગર ને મુકેશભાઈ છે. મુકેશભાઈ, લગ્ન થાય છે, કેવું ફીલ થાય છે તમને?
સારું ફીલ થાય છે. બધા સગાવાલા ભેગા થયા છે.
બધા સગાવાલા ભેગા થયા છે. જો આમ બધા છે અહીંયા બધા. આ લે લે આવી જા લે. આ મુકેશભાઈની બેન છે
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
આપણે. અને તમે બન્યા રહ્યો અને આગળની ડિટેલ છે ને બધી. અને તમને મેં સવારે કીધું હતું ને મુકેશભાઈના છે ને કાકા છે ને પરણાવે છે, એમ કેમ કે છે ને મુકેશભાઈના પપ્પા છે ને એક્સપાયર થઈ ગયા છે ને મધરે છે ને એક્સપાયર થઈ ગયા છે, એટલે એ મેં તમને સવારમાં કીધું હતું. હવે આગળનો વિડીયો છે ને આપણે આગળ જતા કન્ટિન્યુ કરશું, જમી લે બધાય પછી. તો મિત્રો જો જમીને બ્લોગ છે ને મેં ચાલુ કર્યો છે. અત્યારે છે ને 6 વાગ્યા છે. અત્યારે બ્લોગ મેં ચાલુ કર્યું છે, પાછું કન્ટિન્યુ કર્યું છે. અત્યારે છે ને બધા જો અહીંયા છે ને ક્રિકેટ રમતા હતા અને છે ને હું હોઈ ગયો હતો. અત્યારે છે ને ઉઠ્યો છું અને હવે આપણે બ્લોગ છે ને કેટલા વાગે ખબર છે પાછો સ્ટાર્ટ કરશો. આપણે સાંજના છે ને અત્યારે છે ને દાંડિયા રાસ છે 8 વાગે દાંડિયા રાસ છે. દાંડિયા રાસમાં છે ને તો અમારે છે ને પર્સ ને વ્યવહાર ને એવું બધું હોય ને, પર્સ વ્યવહાર એટલે હું આપણે બધા છે ને વધાવન કરે ને અમારા લોકોમાં છે ને એ છે ને મહેશ્વરી સમાજમાં છે ને પર્સ ને વ્યવહાર એવી રીતના કહે, અમારામાં છે ને વ્યવહાર કહે. તો તમે બન્યા રહેજો, હું છે ને વિડીયો છે ને સાંજના પાછો કન્ટિન્યુ કરીશ. બન્યા રહેજો આપણા બ્લોગ. હાલો તો મિત્રો જો અત્યારે વાગી ગયા છે ને 9:30 ને મેં તો તમને કીધું હતું કે છે ને આપણે 8 વાગે છે ને દાંડિયા રાસ ચાલુ થઈ જશે. આજે 7:30 વાગે છે ને આપણે જમણવાર ચાલુ થયું હતું, એટલે જમવાનું બધું ચાલુ થઈ ગયું હતું. અત્યારે છે ને જો બધા છે ને હું પીરસવામાં હતો એટલે છે ને થોડુંક મોડું થઈ ગયું, વાંધો નહીં. પણ જો ડીજે આવી ગયા છે, જમણવાર છે ને પૂરું થઈ ગયું છે. હમણાં ડીજે ચાલુ કરીને એટલે પછી આપણે છે ને રમશું દાંડિયા રાસ. તમે બન્યા રહેજો વિડીયોમાં. હજી તો જો ઘરે જઈને તૈયાર થઈ તમે કહેશો આવા હાલે એવી રીતના ના હોય ભાઈ. જો ડીજે બીજે છે ને આવી ગયા છે આપણે. આ થોડીક વાર પછી છે ને રમવાનું ચાલુ કરશે, 10 વાગી જશે. ઘરે જઈને હજી નાવા ધોવા જશે. હું નાનકડો ને બે જણા બાકી છે, એમ તો બધા છે ને હજી બાકી છે ઓલમોસ્ટ છે ને તૈયાર થવાના, તો વાંધો નહીં. તમે બન્યા રહ્યો હાલો આગળ વિડીયોમાં. આગળ વિડીયોમાં શું શું થાય આપણે જોશું. અને બધી જો હજી છે ને જમવા જ બેઠા છે, એ બધા પીરસવામાં હતા ને એટલે છે ને છેલ્લે છે. હાલો બન્યા રહેજો તમે આપણા બ્લોગમાં.
બસ ને કર નાખી ને. આ મિત્રો, આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા. મિત્રો, તમે જોઈ શકો છો આપણા
સોજત નગરી શું મહેંદી મંગાઈ, સોના કટોરે થારી મહેંદી ગડા. મોર તો ચલે, મોર તો ચલે, રાણા મોર તો ચલે, એ રાણા રાણા મોર ભલે તો ચલે ગુર્જર જા, રાણા રાણા મોર ભલે તો ચલે ગુર્જર જા, મોર તો ચલે, મોર તો ચલે, મોર તો ચલે, રાણા મોર તો વડે રાજવારા હર્ષ જાતા ડાચીંદા યુગાટે રાજવારા વચ ઢોલ ને શરણાયું વીર પટેલ પૈણે, વચ ઢોલ ને શરણાયું વીર પટેલ પૈણે. એક ચાંદી જો રૂપિયો ભોજમાં.
The next day.
આપણે દાંડિયા રાસ પૂરું થઈ ગયું છે ને અત્યારે છે ને બીજો દિવસ ઉગી ગયો છે, એટલે આજે છે ને જાન જવાની છે. એમાં કેવું થયું ખબર છે? કાલ રાતના છે ને મોડે સુધી રમ્યા હતા ને સવારમાં છે ને 4:30 વાગ્યા સુધી છે ને રમ્યા હતા. હું તો 4:30 વાગ્યા સુધી રમ્યો તો ડીજે તો છે ને સવારે સવાર ચાલુ હતું. એમાં કેવું થયું ખબર છે? ઘરે જઈને પછી છે ને હું હોઈ ગયો તો કમરમાં છે ને જરા ખટકો નીકળી ગયો હતો. એટલે હવે છે ને આપણે છે ને આ વિડીયોને છે ને પાર્ટ 2 આવશે, પણ 2-3 દીની વાર લાગશે, આવી જશે એ તો. તમે આ છે ને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જે લોકો નવા આવ્યો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો ભાઈનો ચેનલ છે યાર. તો નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે. જય માતાજી.